ગોકુલિયું મને, ગોકુલિયું મને.
અરે અરે.
ગોકુલિયું મને ગમતું નથી અને જમનાજી લાગે ખારી ઝેર.
ઝેર ઝેર.
એ મારા વાલા, મારા વાલા, મારા વાલા હમું વેર.
જય હો.
અરે તને સિંધમાં રોકાવી સાંભળા.
વાહ વાહ. અરે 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 અરે.
એ મારી કાઠિયાવાડમાં જ રે, મારી કાઠિયાવાડમાં કોક દી ભૂલો ભૂલો પડને ભગવાન, અરે થાને મારું, થાને મારું મુઘેરું મીમાન.
જય હો.
અરે તને સરગ બોલાવું સાંભળા.
લાવ સાંભળા.
જય માતાજી.
વાહ, જય માતાજી. વાહ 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 વાહ. કે સાનપણમાં સદૈવ મોખરે, એમાં થોડુંક પણ ના શીખ્યા, ઘડીક બેસીએ વડીલ સમીપ, પછી તો પરલેક જેવું પામ્યા. તો નમસ્કાર મિત્રો, હું આપનો આપા રાવ. તો આજે મુલાકાત કરવાના છે આપણે ભોગાત મુકામ આવેલા નારણભાઈ વેજાણદભાઈ કંડોરીયા સાથે. તો રામ રામ મામા, જય મુરલીધર.
રામ રામ મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલીધર, જય.
તો સારું, બહાર આવે ને સારો?
બહુ જ સારું, બહાર બહુ જ આવે છે, બહુ મજા છે.
બહુ જ આવે, મજા છે. તો આજે આપણે થોડીક તમારા જીવન વિશે, તમે જે જૂના કામ કરતા, ખેતીવાડીના, શિક્ષણના, બાળપણના, તો એવી વાતો કરવાના છે. તો આપણે શરૂઆત કરીએ તમારા બાળપણથી.
બાલપણની તો હું કરું ને, લખાવાનું ખેતર, ન્યા કઈ નંબરે ભીખુદાન ગઢવી કે ને નહીં વાજે તો નહીં ગાંડે કડિયાર ઘડિયાળ કે કઈ નંબરે
હા, બરાબર. કઈ નંબરે? હા, તઈ ઘડિયાળનું ચલણ નંબરે બહુ. હા,
હાથિયું ખોટી ધુંબળ ઊણ તે જોઈએ, ધુંબળ ઊણ, એ ધુંબળ ઊણ છે ને એના કાલા થાય એમ તોડવા પડે.
ધૂમબણું ને જઈએ એને હું જરાક દર્શાવો એટલે ખબર પડે. બરાબર, કાલા હોતા તોડવા પડે.
હા, એમને રૂ ના કાઢવું પડે.
બરાબર બરાબર
પછી ઈ છે ને ઈ બધું ઉરી જાય ને તો 40 વીઘામાં 4 ભાર થતા વખણાતું,
બરાબર. 4 વીઘામાં 4 ભર તઈ.
4 ભાર કાલા થાય એ વખણાતા.
બરાબર. હા
પછી એની હાઠિયું ખોદવ્યું.
હા,
17-18 વર્ષનો માન નહીં, હું 15 વર્ષનો હોય અને મારા હહરા એ ઉંમરના વડા નબર પણ હતો, ન માન્ય ખોદવા આવે દાદુભાઈ.
15 વર્ષની ઉંમરની વાત કરો ટૂંકમાં.
પછી કઈ નંબરે એવી ભૂખ લાગે, હું ઘર અમારું કંઈ વાંધો નતો, પણ એવી ભૂખ લાગે માથલે મારી ગઈ ઉપલે મારી ગઈ, ઓલી બસ આવે ને તઈ મનને એમ થાય કે હાલો ભારી કામથી બપોરે રોટલા જડે.
હા, વાંધો નતો પણ હા હા, રોટલા જડે, ભૂખ લાગે તઈ.
હા, તઈ આ પોરો જડીએ, પાછી હાંજે 6 વાગે વટાઈ જાય.
હા, મહેનત કરી. બરાબર. હા, બરાબર.
ઘડિયાળ બળિયાળ કઈ નંબરે ભાઈ તઈ.
ટાઈમ ઘડિયાળ ઉપર, બસ ઉપર નક્કી થતો.
હા, બસ આવે ને તઈ રાજી થાય કે આગળ હવે દાદુભાઈ મામો બે છૂટા થાહું
આવશે આવશે, છૂટા થાવ. બરાબર છે, કામ એવા કરતા હે.
ઈ. અને એ ખેતરમાં 40 વીઘામાં તઈ મારા બાપ બાજરો વાતા તઈ જમાનામાં દેહી બાજરો.
હા હા, બરાબર. તઈ બાજરાનું ચલણ વધારે, દેહી બાજરા
હા, દેહી બાજરો આવે તી હોમણ બાજરો થાય ને તી વેજાણને તો ખોરાક થઈ ગઈ હોમણ બાજરો.
એમ કેતા.
હા, અટાણે 4 ભાગ પડી ગયા 40 વીઘામાં, તનો તમણ માંડવી થાય તો અટાણે ધરું નથી. લ્યો આ વાત છે ભાઈ જૂની વાત.
સાચું, જૂની એ વાત છે બધી.
અટાણે 40 વીઘા 45 વીઘામાંથી 4 ભાગ પડી ગયા, 4 ભાગ પડી ગયા તો તનો તનો તો ઉપર થાય છે અમારે છોકરા.
બરાબર છે. માંડવી થાય છે. આ તો સાહેબ કુદરત.
હા, તો 40 વીઘામાં એ હોમણ બાજરો થતો તો વખણાય દેહી બાજરો પાકો પાકો, પાવા નંબરે નંબરે વાવું ક્યાંય નંબરે પાણી ક્યાંય નંબરે.
હા, પાણી કઈ નંબરે. હા હા,
એ વળી ઓલા રણમલ ગઢવીને ત્યાં પાણી ભરવા જઈએ આંડા લઈને, આલા દાદા ત્યાં પાણી ભરવા જઈએ, કઈ નંબરે ભાઈ.
બરાબર છે. ગામમાં ટૂંકમાં એક વાવું હોય ને મીઠા પાણીને ભરવા કરવા જવાની.
હા, ત્યાં જઈ બધા.
બરાબર
હોમ અમારે કંઈ આમ નબર પણ કે એવું બહુ નહોતું, પણ કામમાં હું પેલાથી 7 વર્ષ નહોતો તો માન નહીં, તું 7 વર્ષ નહોતો તે નાકા વાતો કોહના.
બરાબર. હા, પણ કામ કરતા 7 વર્ષના.
હા,
કોહો આપણે કેવી, આપણે પેલા ઘણી વાર
કોહ એટલે આ બળદ હાલે ને
હા એ કેવી રીતે હાલતા એ જો વર્ણવો એટલે આમાં કોઈ દર્શક મિત્રોને ખબર પડે કે.
આમ મનાણ માંડલ હોય, પછી તોલ્યું હોય ને પછી પડ્યું હોય ને પછી હટે ને હાલે બળધું.
બરાબર, પાવર પાછળ કરવાના.
હા, પછી લખુભાઈ મારાથી ભાઈ, અમે સભાઈનો પરિવાર છે, સાલી માણસ છે.
બરાબર છે. બરાબર. હા બરાબર.
પછી લખુ યાદ છે સે સો.
હા હા છે હા,
અને એમાં લખુભાઈ કોહ હાકે, દાદુભાઈ તો પેલાથી હાંકતો. લખુભાઈ હાવ ઝીણકો લાગે આમ પાંહરે પાંહરો વ્રત રહીએ ને હું કોહના નાખા વાળું 7 વર્ષનો ને બસ આ ગોગનનો છોકરો કે 7 વર્ષનો દાદા પાવડો કેમ મૂકે?
બરાબર છે. કોહના 7 વર્ષની ઉંમરે. હે,
મેં પાવડો નતો તે મારા બાપ કોદારી હતી. હા, કોદારીથી વાળતો.
કોદારીથી નાકા મારી લેતા નાકા એમ ખરું.
મેન લખુભાઈ આ તો પોરો કરે કે મેન લખુભાઈ હાવ એવડા હતા ને તેદીનું કામ કીધું
હા બરાબર છે. હા, કામ બધું આપણે જે રેગ્યુલર હોલસેલ કરવાનું.
હોલસોલ આવડતું.
બરાબર બરાબર.
પછી મારે આ ગોગન વડો થઈ ગયો ને તીકણે મારે કાંઈ નથી કરવું પડ્યું.
હા,
બાકી હજી મોજનું કરું છું, છોકરા કહેતા નથી, હજી કરું છું.
જે આમ નજર સામે આવી જાય તો જ્યાં ઝીણું મોજું કરી લે.
પણ ગોગન વડો થઈ ગયો ને કઈ દવા બવા કઈ સાટવી મારે કઈ વાંધા જેવું નથી, કઈ રેડી છે.
હા બરાબર, માથા જેવું નથી કોઈ એક.
તો ગોગન દરિયાભાઈ મશીન હાલે તો બાપ દીકરો બે હુતા રહી અમે ગયા ત્યાં લઈને નાખલ છે.
હા બરાબર, લેન નાખે છે.
તો આ મારો દીકરો ભોરો ના કરાય દીકરાનું કહી તું હવારો હવાર ના કામ આવે તો બાપ દીકરો એ ગુજરાન એમ ના થવું જોઈએ કે હવે આને ત્યાં પોરો દઈ.
હા, હાલે ને કલ કોરો દે એમને ચાલુ ચાલુ.
એવો જમાનો હતો.
હા હાચું હાચું.
અને બીજો જમાનો એવો તો આ બધું વિજ્ઞાન વધ્યું.
ને
અટાણે ફોર વ્હીલ 28 લાખનું 30 લાખનું લે.
બરાબર છે.
મારો ભાગ અટાણે ઝીણકાનો ભાગ છે ને ત્યાં મારે ધોનવાડી હતી જાડી, એટલે એટલે મરચી આવતી.
હા વાડી. હા, મરચા તો બહુ થતા.
હા, એટલે એટલે મરચી આવે તો મારા બાપને મેં કહ્યું અમે બધે પણ 500 રૂપિયાની સાયકલ આવતી, 500 રૂપિયાની હા સાયકલ નવી 500ની આવે.
હમ હા હા, ઓલી જૂની આપણે જૂનવાણી સાયકલો, સાયકલ 500 ની આવતી.
500ની સાયકલ આવે તો બે વહી કહીને તો મારા બાપને લઈ દીધી. એટલે એટલે મરચી આવે મારા ભાગમાં. પછી એમાંથી અટાણે તો ફોર વ્હીલ વયો જાય ને અવડો છોકરો લઈ આવે આ હા 30 લાખનો.
ગમે લઈ આવે. અટાણે તો ફોર વ્હીલ એવું છે મામા કે તમારા કે 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટ હોય ને તો તમને 30 લાખની ગાડી દઈ દે.
પછી એમાં એવું થયું, અડધા પટેલ છે ને નંદાણા વાળો, એના હાથ ત્રણ મગાવી સાયકલું, એક અમારી, એક પાલા જુઠાણ છોકરાનું કહનભાઈની, એક ધૈણાત વીરા હિમતાનો બાપ એગરાવાળાનો.
હા હા, સાયકલો. હા બરાબર. હા, તો તમે સાયકલ તો મૂકી એ સ્વાભાવિક છે, પણ તમને સાયકલ પેલા હાંકી હતી તમે?
હાકલ હતી આ ગમે એવી નહીં આવે ને ઠોઠા જેવું આવે ને તો આમ હરખ હતી ઘણી હતી.
ગામમાં હતી કોઈને સાયકલ તૈયાર હાંકવા દેતા છોકરા?
આ હાંકવા ના દઈએ. નાથો બ્રાહ્મણ, નાથા બ્રાહ્મણનો હરિયો સાહ લેવા આવે ને તે હવા હકનો થોડો સાહ લેવા આવી દાદુભાઈ વાળી જૂની વાળી છે ને ત્યાં સાહ લેવા આવે ને તો હરખ થાય. શીખી ગયા હતા મોટી પહેલા.
ઓલો સાયકલ લેવા આવે એટલી વાર ટાઈમ મળે શીખી લેતા.
ઓલે સાહ લેવા આવે ને તે શીખી લઈએ.
તો ના કે ના પાડતા પેલા કે નથી હાંકવા દેવી?
ના તો ઓલે સાહની ગરજ હોય એટલે બહુ આ જીવ કોસવાતો એમાં.
જીવ કોચ ને કે આમ ઓલું ઓલું નહીં ને કે ટૂંકમાં પેલા વાત કરીને કે હાંકવી તો છે, ધરાર ના લઈ લેતા હોય એવું નહીં.
હા, ના ધરબદાર નહીં. પછી ત્રણ સાયકલ આવ્યું, ત્રણ સાયકલ આવ્યું ને નુગોભાઈ છે ને ટાણે જ્યાં મીરા લોજા કરી બે દી દઈને હાઈકી, મારી સાયકલ આવી, સાયકલ આવી.
હા હા હા, સાયકલ આવી, હરખ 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 જમાનો હતો.
હા, હરખ આવો જમાનો હતો.
સાયકલ સાયકલ તઈ બીજા તો સાધન તો કઈ ખાસ હોય જ નહીં ને.
બીજા ઝીણકા છોકરાનો જલમ છે ને અમારા ભીમસિંહનો, તો ભોગાતની માલિકો રહે કે મોટરસાયકલ નંબરે એક, હા, એક 35 થી 36 વર્ષ થયા, એક નંબરે માઠા વર ને અહીંયા ઓલા નાવદરી કામે જઈ વવડા ગામમાં નંબરે ટ્રેક્ટર, એક મોટરસાયકલ નંબરે, ડ્રાઈવરે નંબરે.
હા, એક જ. હા, 35 બરાબર છે. અને અટાણે જો તો હરખાઈ આવી.
અટાણે એમ જો તો શું વાત કરવી, એ થઈ ગયું ને બુલેટનો ડ્રાઈવર નંબરે.
હા હા,
અમારા દાદુભાઈના છોકરાને કૂતરું અડી ગયું ઝીણકાને, પછી બુલેટ તાર કાકા નતા, સરપંચ હતા.
બરાબર. હા હા, ગોપામાં. હા બરાબર.
હા, કાકા થાય હતા, એને બુલેટ હતું પણ ડ્રાઈવર નંબરે.
હા એ
પછી એમાં અમારા મકાન જૂના અટાણે છે ને, ત્યાં એક બસુભાઈ હતો, બસુભાઈ ભાઈ બસુભાઈ હતો, એને નોકરી નથી, એને ઘરવાળા હતા ને ભાનુબેન, એને નોકરી કરે, નોકરી કરે, પણ એ નોકરી કરે એટલે ભાઈ ને બસુભાઈ બધે ના જવા દે.
હા હા હા,
પણ દાદુભાઈ રાતે ગયો તો એ બસુભાઈ બુલેટ લઈને આવ્યા ને કીધર ધાપ ઉગાડવા ગયા, એટલે એટલું હતી પરિસ્થિતિ ભાઈ.
તઈ પરિસ્થિતિ. હા હા, બુલેટ ટૂંકમાં પછી ગોપામાં ને એ હાંકતા કે રોકું આવડી ગયું.
હા, એમ લ્યો, એને પોતાને આવડી ગયું હતું. હા,
એ શકમાં કેટલા રૂપિયા લીધું કઈ ઓહણ?
તો એ 12,000નું હુંડરી કલરનું 12,000માં આવ્યું, રાડ બોલી ગયું.
સોનેરી કલરનું 12,000 નું બુલેટ ગામમાં જોવા આવ્યો માણસ જોવા ઊભું રહી જતું.
હા, 12,000નું જો ઉભું રહી જાય તો એને એને બટન ફેર પેલા સાયકલ લીધી હતી જોવા ઉભું હતા, એમાં વળી ઓલો કંઈ ઉરણ નાખ્યું હતું તે બસ.
હા, બુલેટમાં સામાં સાયકલ ઓલી ધોળે.
હા, બુલેટમાં નહીં, સાયકલમાં તો એ વાહે વાહે છોકરા દોડે. પછી અમે સાયકલ લીધી ને એક એ નવો કિસ્સો કહું.
હા હા
પછી દેવાતભાઈ ને ઓલા છે ને લખુભાઈ, એ આંકવા નથી, મશીનની વેડી છે ને ત્યાં આંકવા ના દઈએ અમને, આટલો હરખ.
હા હા હા, અરે
પછી અમે એમ તો થોડુંક ભેજું હતું, હું રામહી મામે.
હા હા,
પછી સાવી તાળું દઈ દઈએ, હરખ થાય, બપોરે આંકવા દઈએ તો એમ થાય.
તે તાળું રાખતા હતા સાયકલમાં?
તાળું સાયકલમાં હતું.
હા
પછી એ જાતનું પતરાનું પતરું લઈ ઓલી સાવી લઈને કાપે કાપો બનાવીને ખટ દઈને ઉગાડ લઈ, બપોરે સકરું દઈ.
હા,
એવો જ હા આઈડિયો મારી લીધો.
આઈડિયા મારી લેતા હે, પણ હરખી બહુ હતો તઈ હે.
આઈડિયામાં તો અમે એવા હતા, મારો આઈડિયો તો થોડોક હતો પહેલાં તો.
હા હા હા, બરાબર, પેલાથી જ.
પછી રામી મામો 25 વર્ષ મોર જાત્રા ગયો, આ થોડોક બીજો ગારો લઈ લો, થોડોક આવી ગયો આઈડિયામાં.
હા હા હા, ભલે ભલે જવા દો. હા
પછી 25 વર્ષ મોર જાત્રા ગયો રામી મામો.
હા,
મેરામણ ત્યાં ટાણી જરાક વાયડો છે ને ત્યાં વાયડો હતો, કેટલો 7 વર્ષનો હતો, 10 નો હોય હતી.
બરાબર. 7 વર્ષ દસ. હા,
ઓલો જાત્રા વહી ગયો તો વાયડો ઘરમાં પૂરીને તાળું દઈ દીધું.
મેરામભાઈ.
હા, તાળું દઈ મેલ્યું એટલે પછી શું કરું, ઉઘાડાની વાદી લાગી લ્યો ને, કે આને ઉઘાડ્યું તો કૂણો થઈ જાય ને બાપ નથી.
હા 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 હા, હા
પછી મને એ બિચારો કીએ હાજરના કમાળ એ જૂના જે દેલા છે ત્યાં, અને મા બાપ મને ત્રહ બહુ લાગી ગઈ.
હા હા, જૂના છે તે. હા હા
ત્રહ મળી તો જાકું ભેજું મારું દીકરા એ કે ત્રહ બહુ લાગી, ત્રહ બહુ લાગી તો પછી એક એવડું કાણું હતું ચીંડું એમાં કમાળમાં, મેં કઈ તો ઉઘાડે નહીં.
હા હા, કમાલમાં ઉઘાડે નહીં કે એ વાયદે ચડ્યો તો એને કૂણો કરવો તમે કયો ને.
હા, એ ઉઘાડે ને 2 કલાક થઈ ગઈ એટલે ત્રહ લાગી ગરમી નાઈ રહ્યો. આ ટીપમાં વેહાક મહિનામાં તો ગયો તો.
હા હા, બરાબર. હા, જતા.
પછી મેં કહ્યું એક કામ કરું, જારો તું ગગા કરહિયો ભરી આવ્યો, કરહિયો ભરીને એક નળી ઓલી નોજલનો ઓરફલાની હોય ને એ કરહિયામાં નાખીને મેં કહ્યું દીકરા શું માર, એ પાણી એને પીવાઈ ગયું.
હા હા, તું મારે એટલે પાણી આવી
અને પછી એ કહે કે આ તો બાપા, મેં કે હજી હું એને કહું મારો ગણ તારે ભૂલવાનું નથી.
બોલવા નથી થતો. આ યાદ રાખજે કાયમી માટે કિસ્સા બને છે.
હા, એવી કિસ્સા બનેલ છે લ્યો. એટલે કે એવું આવે એટલું છીનું બાબા ત્રહ લાગી, પણ મેં એ ભેજું મારી લીધું થોડું.
હા, મારી લીધું જરાક.
હા, કેમ સાવીને માર્યું એમ આવી રીતે બેના કિસ્સા.
સાચો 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 સાચો. તો પછી બાળપણની હજી વાતો કરું તમારી, તોફાન કેવા કરતા?
હા, ને આમાં અમારા ફૂઈન દીકરા વાંથી આવતા અહીંયા લાંબેથી અને ગામના ભાટિયા, હા એ આંબલા પીપી રમે, મારા બાપ કોહા કે અહીંયા પડખેલી જોઈને કીધું વાળી વાળી એટલા 25 ફૂટ ઊંચાથી આમ કરીને અમારા ફૂઈન દીકરો ઠેક મારવા ગયો ને એવા તોફાની હતા.
બરાબર. હા, હથવારે ભાઈ બંધુ થોડાક ટૂંકમાં. હા બરાબર. હા, તોફાની. હા,
ભફ દઈને પૈયામ પડ્યો, રોસ આવી ગયો, આખું ખીલા કરી ગયો. મારા બાપ કે ઓહો કોઠ હલવાઈ જાય તી ગણે ઉપાડે ને, આવું બધા તોફાની હતા.
ઓહો, તોફાની તો બહુ તોફાન કેવાય, નવરો પડી બહુ તોફાન.
હા, હું તો બહુ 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 તોફાની, આખું ખીલા કરી ગયા.
હે હા, પછી આમ
અરે ભાણેજ અહીંયા પીડ્યો ને કંઈક વધુ થઈ જાય તો મારા બાપ ઓલો કોઠ હલવાઈ જાય તી ગણે ઉપાડે ને, આમ કરીને આમ વાંદરાનો ઠેક જ મારવા ગયો.
હા બધા ઉપાડે, ઠેક જ મારવાની બીક જ નંબરે ને, ઓલી બીક નંબરે શરીરમાં કે લાગી કરી ઉતરો ના એમાં તો એ રીતે.
અલગ બીક નંબર એવડા. અને ઓલો આંબલા પીપળે આથી સડે ને આથી ઉતરે ને એક અમારા દેવાતભાઈ, એક ઈ ફૂન દીકરો ને આ પરબત બિચારો વયો ગયો દેવાતભાઈ ભાઈ, એ બધા એ તવડે તવડા ને એક આ તો અહીં નનાણાનો આવે, એ બધા એ હા એવી રીતે કરતા.
બરાબર. હા, તવડે તવડે. હા, ભાઈબંધુ બધા એ રીતે રમતા ને તોફાન વધારે ટૂંકમાં. તો પછી આમ વડા મામા તારી ટૂંકમાં તમારા જે બાપુજી થાય ડારો દેતા, તોફાન બહુ કરતા તો ખીજાતા નહીં?
બહુ ના દે મારા બાપુ, બહુ સીધા સીધા માણસ હતા, સીધા માણસ.
બહુ ના ખીજાતા, સીધા માણસ હતા.
કરણીઓ રમતો તો એમ કહેતો કે રમે તે સોરા ગુડા ભાંગી, તે રમતે ઝીણું ઝીણું રમે તો ગુડા ભાંગી પડે ને એમ કહે, એમ ના કહે, ના રે ના ના ના, એવા માણસ થવાય નહીં.
બીજું કઈ એમ કહીએ નહીં, બહુ બીજો જાજો ડારો ના દેતા ટૂંકમાં. હા
એ બે ભાઈઓ હતા. અટાણે તો આપણે હું પણ વળી ગયો થોડીક મારા બાપની ને કાકાને બે ભાઈઓ, એવું ના થવાય આપણે.
હા, વાત કરો. હા હા, ના થવાય.
એ બે ભાઈઓ હતા તો સરપંચ કાકો હતા, તો હાજા ગામમાં એને નોતરું આવે એને કાકાને,
હા, મા એ સરપંચ એટલે નોતરું આવે સાચું.
આને મારા બાપને ભલે હું આવતું હોય વ્યવહારનું, પણ બીજું ના આવે તો એનું રૂવાળું ના ફરકે, મને કેમ ના આવ્યું નહોતું, જરાય ના આવે.
હીલો ના આવે જરાય, જરાય ના આવે,
અટાણા જમાનો ભાઈ ભાઈનો ઓલો થઈ ગયો.
લાગી પડે.
મને અનુભવ છે, સરપંચ નતા ને તે 20 વર્ષ મોર કાકો નહીં આવે, એ દાડુભાઈ વાળી વાળી છે ને કીધું વાળી નહીં આવે એટલે સામે બધા તવડા તવડા લાગે, બત્તી કરતા ધોકાવાળી બત્તી લઈને આવે, કાં છોકરા હુતાનું ના રાખે.
હા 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 હા,
એક કલાક મારા બાપ પાસે બેસી જાય.
બે
એ કેટલા વર્ષ? 20 વર્ષ.
20 વર્ષ.
હા, 20 વર્ષ એવી રીતે હાંજે કલાક બેસીને ભાઈ બે ભાઈ નોખા પડે.
હા, નોખા પડે,
પછી સરપંચ થયા ને કાકો, તો મારા બાપ હવામાં ચા પીવા ના જવા હારું, ચાનું ના હોય, પણ બે ભાઈ એ જાય ગામમાં અને મારા બાપ અહીંયા હતો.
જાનું ના હોય. હા,
એ 40 વર્ષનો અનુભવ હતો, એવો મેળ હતો.
40 વર્ષનો ટૂંકમાં કોઈથી મતમેળ એકબીજા પ્રત્યે ઓલો નંબરે, કદાચ ઓલો ઊંચો થઈ ગયો તો એને હરહ ટૂંકમાં ઓલો મનમાં ખેદ નંબરે જરાય.
એક જરાય નમરે, જરાય નમરે, હા જરાય નમરે, હા જરાય નમરે.
બરાબર.
ફૂઈની જરાક વાત કરી લઉં.
હા બરાબર.
ફૂઈ એવા કામના અટાણે હાલમાં છે હજી, 90 નાળે ગાળે હે.
90 વર્ષની ઉંમર.
હા, અટાણે.
હા બરાબર.
પછી આ લખાવાળું કહું ને, આ હાથીવાળું, તો એ જમાનામાં 2 રૂપિયા રોજ.
સાચી વાત. આખા દિન
હા, પછી મારા ભાઈ ને કાકે ગુંદરી વાઢી ઉધડી દીધી.
2 રૂપિયા રોજ એમ ના થતું કે હજી વધારો કરાવી દઈએ 2 રૂપિયા કે એમ ને?
કઈ તઈ આવતું મલક 5નું થા, 30 રૂપિયામાં ઉધડી દીધી 10 વીઘા ગુંદરી વાઢવી ત્યાં ખેતરે.
કેટલા વીઘાનું હતું?
વીઘા 10 હક થાય, 10 વીઘા અને 30 રૂપિયા ને 20 ભર મારો દાદુભાઈ ભરી ગયો એક દીમો.
10 વીઘાનું ગુંદરી 30 રૂપિયાની એક જ દીમાં. હા
હા, સાંજ પડ્યું ને તો જરાક પછી અમારા ફુવા હતા ને લખમામાં, એ જે થાકી રહ્યા.
હા બરાબર
થાકી રહ્યા એટલે શું કહ્યું આને તાર બાઈને તો કે દેહ ઘેર કરી લેવો. કિને કહ્યું? હા, લખું અમે.
બરાબર. હા
પછી એક વારમાં દાદુભાઈ વર લઈને 20 ભર મહિને હાથેથી જબરા 20 ભર ભરી આવ્યો.
હા
અને એ છોકરું ધોયડું જતું હોય ને આટલો વાઢે તઈ વધારી રહીએ.
હા. એ તો તઈ જવડું ખેંચ છે.
અટાણે અમે 40 માણા થાય ને તો એ 20 ભર ના વાટ લઈ. દાદુભાઈ એ જાય તે વાઢી આવ્યો છે 20 ભર, ખોટું ન બોલું.
હા
પછી તે મારા કાકે પછી શું કહ્યું તો એ જરાક એ કે બેન તુને રોજ નામી જીડું બે ઓલો 5 5 હોય વધીને તો થાય બધા 10 રૂપિયા થાય ને ભાઈ બે દે, એને બદલે 30 કે રોજ એ કે ભાઈ બેન તને નામી જીડું.
હા કે 10 રૂપિયા થાય. હા નમી જેવી.
પણ મારી ફૂઈએ શું કહ્યું પરબારું, ભાઈ માનું ધાવણ મોઢે આવ્યું તઈ જીડું, રોગું જીડું પછી ખીચકાઈ ગયા.
હા હા એ તો તઈ સાચું ખીચકાઈ ગયા. આ ઓલું થયું ટૂંકમાં અહમમાં ચોટ લાગી ગઈ જરા કે આવું આ જમાનો હતો.
હા હા, આવો જમાનો હતો ભાઈ.
સાચું સાચું. ના ના હાચું હાચું મામા હાચું.
હા, એમ છેલ્લી હવે.
તો મામા આ તો આપણે બધી તમારા પરિવારની તમારા સંઘર્ષની એ વાત થઈ.
હા, એ થઈ બધી વાત.
હવે થોડી તમારા શિક્ષણ વિશે, ભણતર તમે નિહારે ગયા ખરા?
શિક્ષણ એક એકડો જ નંબરે ભણલ, કઈ એકે ભાઈઓ નંબરે એકે હતી હરખ જ નંબરે,
એકેય નહીં? એટલે આમ ગામમાં નિહાર હતી નહીં કે હરખ જ નતો? નિહારે જવાનું મન ના થતું બીજા જાતા છોકરા?
જરાય નહીં જરાય નહીં.
નહીં
આ કરણની હાથ ચોપડી ભણ્યો, એમાં એ બાપાજી કે આ પૈસા પડે ચોપડીઓ ના, આ નથી ભણવું, ભેહું ભેહું સારી રડી રડીને ભણ્યો હાથ ચોપડી.
નથી ભણવું, ભેહું ચારીએ. કરણ મામા ટૂંકમાં હાથ ચોપડી ભણે, હાથ ચોપડી ભણાય છે.
હા, હાથ ભણ્યો. હા, અમે બીજા એક ને વળી એમાં થોડાક દી માઠું દુકાર પીડ્યો હતો ને તઈ વળી થોડાક દી લખુભાઈ એના પૂરતું આવડી ગયું.
હા
મને કાકાની ખબર પડી ગઈ, મારું નામ મારા બાપનું નામ બાકી ઘી દેવા જાઉં તો એ મને ખબર પડી જાય વાંચી લ્યો એટલું.
વાંચી લ્યો, લખી લ્યો, વાંચી નહીં
બાકી એમ ભણ્યો એકડો જ નથી. હા, એ આમ ખબર પડી જાય મારું ઘીનું ઠામ હોય ને તો મારા બાપનું નામ છે, મારું છે.
નામ છે એમાં આવી જાય.
એ વળી થોડાક દી ધ્યાન દીધું લખુભાઈને જઈ એના પૂરતું થઈ ગયું દુકાનમાં.
તો આમ કરણ મામા જતા નિહારે ભણવા તો તમને કોઈ એમ નથી એની ચોપડી વાંચું ગાચે નહીં?
ના, જરાય નહીં જરાય જરાય નહીં.
હરખ જ નમરે ઓલો ને
એમ કામ થાય તઈ જમાનામાં આ ધોડા દોડ નથી મારા બાપ.
આ નહોતી નહીં
વાં દાદુભાઈ ત્યાં ત્યાં રહી વાળી બધાને, આ વાળી કઈ આ જટાણામાં રહી ત્યાં કઈ ન મરે.
કઈ નમરે
બપોર મોરે હું દેતમાં હોઈ જાય, માલનું કરી ઝૂંપડીમાં હોઈ રહી.
હે કરી અને પછી હોઈ જવાનું.
આ જવાનું કઈ ઓહાણે ન જરાય, ધોડા ધોડો નતા.
હવે હવે આ માલની વાત કરી તો એમાં, હા એમાં એક વાત ઉમેરું કે તમે માલઢોરના શોખીન પેલા બહુ હતા.
હા, માલ તો બહુ અટાણે દીવારું ફૂક્યું આ ગોગીને, એક નથી રાખ્યું અહીંયા અટાણે દીવાર એક નંબર.
નહીં એકે નથી રાખ્યા?
એક વડો બડ હતો, 2 મહિનામાં મરી ગયો.
ઓહો મરી ગયો બિચારો. હા તો ત્યારે કેવા બળદુના શોખીન, ભેહુના શોખીન, એના વિશે થોડીક વાત કરો.
હા, માલ ઢોરનું બળદ ત્રણ ત્રણ જોડું રાખતા.
ત્રણ જોડ બળદુના.
હા, પછી હાબુથી ધમારવાનું બળદુને, માન નહીં તું.
હા એવા શોખીન હે?
હા, હાબુથી ધમારવાનું અને થોડાક દી હિંગણા ના સોપડેલ હોય ને તો મજા ના હોય મને તા.
હા ગમતા નહીં.
આ ગમે નહીં નામેથી કરી હિંગણા સોપડું મોટી ધમારું હાબુ.
હાબુ ધમારવાના.
હા ધમારી.
નહીં, એ જમાનામાં તમે હાબુ ધમારતા હતા, હાબુ ભાવે હતો, કોઈ કેતું નહીં તો
હા હાબુ ભાવતા કામ હોય પણ એ બધે લોભ કરવાની સોલ ને હાબુ નાખીને ધમારી નામી.
ટૂંકમાં તોય બળદ ઉજરો હોવો જોઈએ આપણો.
પછી બળ ઉજળું પછી દાંતીએથી માથું ઓરાવી નાખું માણસને, માથું ઓરાવી ને પછી હિંગણા સોપડવાના.
અવળો હરખ તમને બળદના.
હા, અને એવી ગાડી સોપડવાનું હરખ. અટાણ હાલમાં ગાડી છે, છોકરા કે ગાડી વેચી નાખી, મને વેચી ભલે હોય ગાડી, બેડિયાની ગાડી છે.
ગાડી ભલે હોય તો ત્રણ જોડું બળદું ની હતી.
કઈ જમાનામાં થયું પછી એક રાખતા, એમાં બે નોખા થયા તો એક રાખતા.
પછી એક, હા બરાબર, બળદું રાખતા ટૂંકમાં, બળદું નામી ઉજરા ફૂલ રાખવાના કાયમી માટે.
હમણાં સુધી હતી મારે જો. હા, ભેહું એવી બધું હતું. હા, ના ભેહું દુખી નહીં,
ટૂંકમાં એક હરખ મૂકવાનું નહીં માલને.
એ તો અમારા પરિવારમાં આવે. મારા બાપ હતા ને પોતાનું તો ગદમ ગઈઢા થયા તો કરણિયાના તો ગદમ વાટતા, પણ બાર બધે બીજે વૈયા જાય ને બીજે આગળ અહીં નાથા દાદાની દાડુભાઈ ત્યાંથી ત્યાં જઈને બીજાને પૂરા નાખતા જાય.
હા હે, માલ ટૂંકમાં એટલો સ્વભાવ જ એવો શોખ હતો માલનો, ઢોરનો શોખ જ.
હા, શોખીન મારા બાપને એટલા શોખ હતો. હા, બહુ બહુ જ શોખ. મારા દાદા 40 વર્ષમાં અટાણ ગોગનની ઉંમર છે ને આટલી ઉંમરમાં વૈયા ગયા બે દાદા, બે ભાઈ, વચ્ચે જૂઠાન બાપ ને મારા દાદા.
હા બરાબર
પછી એ દાદા એ એના અમે ફળ ખાઈ છે હાલમાં.
બરાબર છે,
અમારે એટલું બધું નથી થતું, અમારે પૂરતા છીલો નથી થઈ.
બરાબર છે.
કરણ પટેલ કહેતા કે આપણે કેડી હાલીને તો મારા બાપને વાત કરતા, કેડી હાલીને તો કાંટો ના લાગે, જાણ સીધો સાંડીને તો કાંટો લાગે.
તો અઘરું છે, કાંટો લાગે
એ પછી 40 વર્ષની ઉંમરમાં બે લીલ કરી ગયા. આ તમારે પોરો ના કરવો જોઈએ, ધર્મને સિપાવવું જોઈએ, પણ આ તમે મુલાકાત કરી ને આજ કરો.
કઈ એટલે વાત કરવી પડે.
હા,
હા, નાનીમાં કઈ ખોટું નથી, ધર્મ કર્યું એ આપણે દેખાડવું જરૂરી છે.
થોડોક એટલે એ 40 વર્ષમાં કેમ કરી ગયા બે લીલ? એક પ્રથમનો કીધો ને ત્યાં જોરાવરે કઈ ઘેટો હતો આ ભીમી કરણના દાદા, ભીમસી કરશનના દાદા, એ ખાટલે હતા.
બરાબર છે દાદા, બરાબર. હા, માંદા હતા ટૂંકમાં કઈ.
હા, બરોબર જાપે પાણી રેડાતું હતું અને જીવ ગયો ઓલા ઘેટા, એટલે એ લીલ પી ગયો નહીં, અધૂરો રહ્યો.
હા બરાબર. હા, કોઈ ગયો નહીં, અધૂરું રહ્યું. હા
એટલે દાદાને પાછો મન થયું,
હા, કે ઓલું અધૂરું રહ્યું એ રહેવું ના જોઈએ.
હા પાછો લીલ કીધો. 40 વર્ષ ઉંમરમાં આટલી બુદ્ધિ હુજી બહુ નામી કહેવાય ને.
બરાબર, બહુ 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 કહેવાય, બહુ નથી થતી.
અટાણે આપણે કથા નથી થતી.
હા વાત મામા, સત્યનારાયણ ભગવાનની કથા કરવી હોય ને તો 15 દિવસ પરિયાણ હાલે.
હા એમ કહું, હા થાય એ થઈ ગયું.
હા
પછી આ તાઈ માંડવીના બી નમરે,
હમ
અમારા દાદાને થોડીક વાત કરી, માંડવીના બી નમરે વાવણે જાય ને તો જુવાર ને ગુંદરીનું ભેગું રાખે, જી આવે ને દીએ.
હા હા હા
અર્જન પટેલ દહે જી આવે ને હાલમાં વાવવા મફત.
બરાબર. કેવી રીતે દઈએ એટલે મને સમજાવો. મફત દઈ દેતા બાબુ,
હા, વાવવાનું બી કે તલ કઈ નમરે, માંડવીનું બી એ નમરે કઈ, પણ ઓલું વાવવાનું હોય તો વાવે જ બિચારું.
બીજ નંબર આવે તો એ બરાબર, આગો જ નંબર કઈ બીજો
જ્યાં વાવણે જાય ને ત્યાં રાખે ઠેલી, મણક જેટલી ગુંદરી રાખે, મણક જેટલા તલ રાખે, મણક જેટલો દેહી બાજુ રાખે, જી આવે એને દીએ થોડો થોડો.
બરાબર. હા, સ્વભાવ જ દાતાર સ્વભાવ. હવે એક દાતાર સ્વભાવ, દાતાર એને ફળ ખાવા.
સાવ તો જાફા દાતારા જી એના ફળ ખાઈ છે.
સાચું,
આટલી ઉંમરમાં જામનગર સુધી નામ કાઢી ગયા હતા, જામનગર સુધી 40 વર્ષમાં.
બરાબર છે. જામનગર 40 વર્ષમાં ઓળખાણ.
પછી એ ત્યાં બહુ બહુ ને જાનું ઘણું ગાંઠણું ઘણું હતું તઈ.
વેલા બહુ બહુ. બરાબર.
ઘણા કીએ આવે ટાણે તઈ રાતું રહેતા.
બરાબર છે.
ફલાણો ફલાણો કીએ કે હું બેઠો છું.
હા. ઉપાધિ ના કરજો.
હા, પછી ગાડા છોડીને બેઠા હોય, પછી બીજા ડાયા માણસ હોય ને કે બે એ હવે ટાણે બેઠા હોય કે અર્જન પટેલ પાસે જાઓ ને ભૂંડી ના લાગશો એ કે એવું થતું હોય.
એવું થતું.
હા, એ કે હવે એ દહે, બાકી આ એ કીએ પણ દીએ નહીં.
તઈ ટૂંકમાં પૈસા લેવડ દેવડ થતી એમાં.
હા હા, નામ નથી દેતો.
જાનુમાં લેવડ દેવડ થતી, અર્જન મામા અર્જન નાના આગળ.
દેવતભાઈ કહ્યું, હું એ કહું એક ઠેકાણે નામ ના દેવાય.
હા.
35 રૂપિયા ના થયા જાન જાન પૈણવા ગઈ.
35 રૂપિયા ના થયા હે?
હા, તો નામનું ના કહે ને એટલે નામ નથી દેવું આપણે.
બરાબર. ના દેવા.
હા, પણ 35 રૂપિયા થયા નહીં, કારણ કે જાન પૈણવા ગઈ.
કણ કે ગયા.
પછી ત્યાંથી ઘોડો છોડ્યો, એને વાત કઈ થઈ ગયું વાયણા લઉં 35 જાનમાં જ 35 રૂપિયા ના નીકળ્યા.
હા. 35 ના નીકળ્યા.
પછી અમારો દાદા
પણ એ તઈ હે તો કદાચ કોઈને દેવાય નહીં હોય કદાચ.
ના ના હોય જ નહીં મારા બાપ, ના ના હોય તો કંઈક આબરૂ જવા દઈએ બધા જાણ્યા બધા, એ તો મિત્રો જ હોય ને નમરે તઈ જમાના.
હોય જ નહીં. ઓ હા, એ હાચું. તઈ એ જરાક હતો. તઈ જમાનામાં નંબર હાચું.
પછી અહીંયા જે આ ઘીતુવાળી વાળી આ બાખીની નામ દાદુભાઈની છે ને,
હા
અહીંયા આવે ટાણે ઘોડો આવ્યો.
હા
તો અમારા દાદા કે અટાણે પટેલ ઓલા ભગત કે રંગ આખું મૃંગ આવી ગયા.
હા. ઓ હા, માંથી ઓલું લાગી ગયું કે ઘરનું આ હવે આબરૂ જાય એમ છે.
હા, આખું મૃંગ આવી ગયા ને એ કહે કે મારે અર્જન પટેલ કે મારે 35 રૂપિયા જોઈએ, તીકડ મારા દીકરા જાના છે ને મારી આબરૂ જાય.
હા હા
તો એમને ભેગા તો ના હોય ને પાછા એ બે બે આગળ આવ્યા રૂવાણા પાસે લઈ 35 બદલે સાલી હાલે ગયા, 35 ભરજે માંડવો ને 5 રૂપિયા ભદ્રાહણ કરી.
હા. બરાબર.
પછી તો ઘોડું દુખડ બોલતું ગયું કણકા સુધી.
<laughs> ભાઈ જડી ગયો તો ઓલો ગરા જડી ગયો.
હા, તે બીજો રાજે એવા કામ કરવા છે મારા દાદા, એના કામ કઈ ને બાકી અમે અમારા પૂરતું આજ સુધી રાખ્યું.
એવા કામ કરે એના જડે હે.
હવે જરાક કાપ મેલાય છે જો. પછી અમારા વડીલમાં એ મનોરથ કીધો
બરાબર છે.
બે ભાઈઓ કાકે ને બે.
બે હા હા
પછી અમે સબ ભાઈ 25 વર્ષ મનોરથ કીધો હતો.
હા.
સબ ભાઈ વસે આ ઓલી ધજાઈ ચડાવી.
ધજા ચડાવી બરાબર મામા.
હવે અટકી ગયું છે. હવે બધા જાત્રાજી આવ્યા, પણ હવે કંઈક જો મનોરથ બંધ કરી તો હાલતું ધ્રમ દી.
એક મનોરથ કરો ગામને લાડવા બાડવા ખવડાવો.
હા, એમ કહો એટલે એમ કહો ને આજ સુધી વાંધો નતો ને કોઈ સહેલો સાંઈટો ને કોઈ કોઈ કોરી વાઘરી ગમે એ આવે તો જૂનો પાનો હજી અમારા ભાઈઓમાં કોઈ ડુસા બાબતમાં વાઘરી આવે ગમે એ જૂનો બુનો હજી કોઈ પાસા નથી આવ્યા એકે ના ડુસા બાબત.
ના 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 ના, દયા કહેવાય ને, મુરલીધર દયા કહેવાય. પાછા નથી વળ્યા. આવ્યું માણસ ટૂંકમાં દીધા વગર ના જાય.
હા, ભલે ગમે એ ઓનું માગણીમાં કે ભૂકો લેવા વાઘરા આવે ભલે ને એ માણા અમુક કરતા હોય કે આ તો ઊભા પીડે, અમારે એ સીધા બધા ભાઈ એટલે ને.
સીધા એક આવ્યું એને દેવાનું,
હા, દેવાનું ડુસો ભલે નબળો હોય કે ભલે એ મથલ વાઘરી આવે ખલાચી આવે, આપણે આ મથલ તો માલ હારું લેવા આવે ને, એ સિદ્ધાંત છે.
ઓલું નહીં. હા, માલ હારવો લેવા.